સામાન્ય રીતે શિક્ષકો શાળામાં વિદ્યાર્થીઓની હાજરી લેતા હોય છે અને સતત ગેરહાજર રહેતા વિદ્યાર્થીઓની ગંભીર નોંધ લેવાય છે. જો કે ગુજરાતમાં તેનાથી ઉલટો ઘાટ સર્જાયો છે. સરકારી શાળાઓમાં એક બાદ એક એવા શિક્ષકોના નામનો ધડાકો થઈ રહ્યો છે, જેઓ વસવાટ તો વિદેશમાં કરે છે, પણ તેમનું નામ જે તે શાળાના શિક્ષક તરીકે ચોપડે બોલે છે. એવા શિક્ષકો પણ છે જેમણે પોતાના બદલે નોકરી પર જવા પગારદાર માણસો રાખ્યા છે. આ તમામ કથિત શિક્ષકો સરકાર પાસેથી પગાર પણ વસૂલે છે. ત્રણ દિવસમાં આ પ્રકારના ત્રણ કિસ્સા સામે આવતા શિક્ષણ વિભાગની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. આવા કેટલાક શિક્ષકો છે, તેની તપાસ હવે જરૂરી બની છે.